નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલિશન. સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલેશન. સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક જીવન ભરવાડ ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવાયું. અસામાજિક તત્વો જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે એકસો પચાસથી વધુ મકાનો બનાવી દીધા હતા. પોલીસે એકસો પચાસથી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગંભીર ગુનાઓ છે દાખલ. જીવન ભરવાડ પર અગાઉ પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી. સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળી હતી.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે હજાર વીસથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. બે હજાર બાવીસમાં એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યો છે. હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશનની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાડી ઉપર એકસો ને ઓગણપચાસ જેટલી ઓરડીઓ અને છ જેટલી દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું. તો એસએમસીના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. ચાર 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 ગુના ગંભીર પ્રકારના દાખલ થયેલા છે અને એક વખત તેને પાસામાં મોકલવામાં આવેલ છે.